જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું અમારા નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાટણ જિલ્લાના ધાયણોજ ગામ. તો ધાયણોજ ગામ આવેલું છે જહુ માનું મંદિર. તો મિત્રો, આવો આપણે હવે જઈએ જહુ માતાના મંદિરે અને તમને દર્શન કરાવશું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો આ છે જહુમાનું મંદિર અને આ છે મેન ગેટ. તો આવો મિત્રો, હવે તમને દર્શન કરાવીએ. તો જો મિત્રો, આ સાઈડમાં પ્રસાદીની સુવિધા છે અને તો મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો શેડ બનાવેલો છે અને સરસ મજાની સુવિધા છે. અને મિત્રો, આ મંદિરે મેળા જેવું વાતાવરણ રહેશે દર રવિવારે. તો જો મિત્રો, આપણે હવે મંદિરના નજીક આવી ગયા છીએ. હવે આપણે તમને થોડી વારમાં દર્શન કરાવશું. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે મંદિરે આટલી ટ્રાફિક છે. તો મિત્રો, આપણે હવે દર્શન કરીશું. તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો જહુમાના. જય માતાજી. હા. તો મિત્રો, હવે બ્લોગમાં જોડાયેલા રહેજો. બાજુમાં બીજું મંદિર આવેલું છે, આપણે તમને દર્શન કરાવશું. અને હજુ ઉપર આપણે મેન મંદિર છે, તો આપણે દર્શન કરવા જાહું. તો પહેલા તો બાજુમાં મંદિર છે, આપણે દર્શન કરીએ. તો મિત્રો, તમે પણ લાઈવ દર્શન કરી શકો છો. શું કહો રાજુભાઈ?
અખંડ જો છે ને.
એવું એમ? તો મિત્રો, તમે લાઈવ દર્શન કરી શકો છો.
મિત્રો, આપણે જહુ માતાના દર્શન કરી દીધા અને બાદમાં દર્શન તમે આવે એના ભાગમાં જે મેન મંદિર આવેલું છે ત્યાં દર્શન કરાવ. તો આ છે જહુ માતાનો રથ, તમે રથના પણ લાઈવ કરી શકો.
અને મિત્રો, વ્લોગમાં જોડાયેલા રહેજો. આપણે મેન મંદિર પણ બનાવેલું છે નવું, તો આપણે અહીંયા દર્શન કર અને તમને મિત્રો. તો મિત્રો, આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે આપણે જાતે વ્લોગમાં જોડાયેલા રહેજો. તો જો મિત્રો, આપણે જે નીચે મંદિર હતું એ દર્શન કરીને હવે ઉપર સાઈડ આવી ગયા, જે ઉપર મંદિર છે ત્યાં. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ રીતે મંદિર છે.
તો જો મિત્રો, આપણે નીચે દર્શન કરીને ઉપરની સાઈડ મંદિર છે, અહીંયા આયા દર્શન કરવા, તો તમે લાઈવ દર્શન કરી શકો છો. સરસ મજાનું મંદિર છે મિત્રો, અને તમે પણ મિત્રો ફેમિલી સાથે આવી શકો એવા લોકેશન પર સરસ મજાનું મંદિર છે.
મિત્રો, તમે માતાજીની શક્તિ પ્રગટ છે ત્રિશુલ ત્રિશુલના પણ તમે લાઈવ દર્શન કરી શકો છો.
તો મિત્રો, જુઓ કે અંદરથી મંદિર આ રીતે છે. તો મિત્રો, બાજુમાં ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી હોય તો તમે બનાવી શકો છો. અહીંયા જોઈ શકો છો આ રીતે છે. તો જો મિત્રો, આપણે હવે દર્શન કરીને આવી ગયા મંદિરના પાછળની સાઈડમાં. તો મિત્રો, તમે જોઈ શકો છો પાછળની સાઈડમાં જે ધજાઓ ને એવું બધું મૂકેલું છે, તો મિત્રો તમે જોઈ શકો છો. અને મિત્રો, આ રીતે મંદિર છે અને મંદિરે પબ્લિક પણ મિત્રો આજે રવિવાર છે તો બહુ આવેલી છે, તમે જોઈ શકો છો. આપણે મંદિરના ઉપરની સાઈડથી જોઈશું તો આપણને આ રીતે જોવા મળશે. અને મિત્રો, આપણે રાજુભાઈ આ મંદિર વિશે જેટલું જાણતા હોય તો આપણે રાજુભાઈને પૂછીએ કે આપણે રાજુભાઈ જણાવશે કે મંદિર વિશે શું શું જાણો.
તો જય જહુમાં મિત્રો. મિત્રો, તમને જણાવ્યું કે આપણે પાટણથી લગભગ દસ કિલોમીટર અંતરે આવેલું છે ધાયણોજ ગામ અને ધાયણોજ ગામમાં આવેલું છે જહુ માતાનું મંદિર. અને આ જહુ માતાનું મંદિર એટલા ફેમસ છે કે ધોળિયા ઢોળીની જહુ માતા તરીકે ઓળખાય છે. અમે પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કરવા આવો.
તો જો મિત્રો, આપણે રાજુભાઈ મંદિર વિશે આટલું જાણતા હતા તો આપણને એટલું જણાવ્યું છે. અને મંદિર પણ મિત્રો તમે દર્શન કર્યા હશે અને સરસ મજાનું મંદિર છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ સાઈડમાં આ રીતે છે, નાળિયેર ને એવું પડ્યું છે. અને મિત્રો, આપણે લાલુભાઈને પૂછીએ કે આ મંદિરે આવી અને તમને કેવું લાગ્યું છે અને દર્શન પણ કેવા થયા છે. તો લાલુભાઈ, આ મંદિરે આપણે આવ્યા તમે, તો કેવા દર્શન થયા તમારે?
દર્શન થઈ ગયા અને મંદિર પણ ખૂબ સરસ છે અને તમે પણ આવો તો આ ભાગમાં જરૂર આવજો દર્શન કરવા માટે. અને જહુમાનો હાથ ખૂબ છે આ મકાન. મિત્રો, તમે આવજો દર્શન કરવા.
તો આપણે રાજુભાઈના ગોળ તમે થોડા ગોળ જાણો?
ના, આપણે કોઈ જાણતા જ નહીં.
તો જો મિત્રો, આપણને લાલુભાઈએ કીધું કે મંદિર સરસ મજાનું મંદિર છે અને મિત્રો આપણે દર્શન પણ કર્યા છે. તો મિત્રો, તમને આજનો વ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો મિત્રો. અને આપણે વ્લોગને આટલે એન્ડ આપીએ છીએ અને આપણે મિત્રો મળીએ નવા વ્લોગમાં. તો ચેનલ બ્લોગ છે બીકે બ્લોગ એમ એક્યાસી, તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, તમારા ફ્રેન્ડમાં શેર કરજો, અમને સપોર્ટ કરજો. જય માતાજી.